અરવલ્લી જિલ્લાની વધુ એક ગ્રામ પંચાયત સમરસ થઈ. મોડાસા તાલુકાના ધોળિયા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના યુવાન બકુસિંહ નવલસિંહ ઝાલાને સુકાન સોંપવામાં આવ્યું. નવરચિત ધોળિયા ગ્રામ પંચાયતમાં હર્ષ અને ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો. આજે મોડાસા મામલતદાર ઓફિસથી ગુલાલ ઉડાડી બેન્ડ બાજા સાથે ધોળિયા ગામમાં વરઘોડો ફેરવવામાં આવ્યો હતો. સૌ લોકો આનંદ અને ઉત્સાહમાં જોવા મળ્યા હતા. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર ન્યૂઝ, અરવલ્લી.
આજે તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ જે પંચાયતોની ચૂંટણી આવેલી, એ ચૂંટણીમાં અમારા બોડી પંચાયતમાંથી વિભાજિત થયેલ ધોળિયા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણી પણ સાથે હતી, જેમાં અમોએ અમારા ધોળિયા ગામ, મડાસના કંપા, રાયપુર અને ધોળિયા કંપા એમ ચાર ગામના બધા અમારા ગામના બધા યુવાનો તેમજ વડીલો, માતાઓ, બહેનોએ સૌને અમને સાથ સહકાર આપ્યો અને એ સાથ સહકારના કારણે અમે અમારા ગામની પંચાયતને સમરસ બનાવવા માટે ઈચ્છાઓ જે રાખી હતી તે આજે આ છેલ્લી અગિયાર છ બે હજારના રોજ અમારી જે ભાવનાઓ અને મહેચ્છાઓ હતી તે આજે પૂર્ણ કરાય છે. જે આજે અમે આ કાર્યક્રમ પૂરું કર્યા પછી અમે એક સરઘસ કાઢી અમારા મોડાસાથી નીકળી ધોલિયા, મડાસના કંપા, ધોલિયા કંપા, રાયપુર સુધીનો એક સરઘસ રૂપે નીકળી અને અમારા બધાનો જે આનંદ હતો એ આનંદ વ્યક્ત કર્યો છે.